લાખણપોર પોસ્ટમાસ્ટરની ઉચાપટમાં રૂપિયા આઠ પોઈન્ટ એક્યાસી લાખનો ઉમેરો થતાં કુલ રૂપિયા સિત્તેર પોઈન્ટ પચીસ લાખ ઉપર પહોંચ્યો પોસ્ટ ખાતાના ઇતિહાસમાં કદાચ પ્રથમ કરોડોની ડિજિટલ ઊંચાપટનો કિસ્સો બને તો નવાય નહીં કારણ કે ગત તારીખ સાત માર્ચના રોજ આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ બારદોલી ડિવિઝનના ચંદુલાલ પાડવીએ અઠાઇસ લોકોના ખાતામાંથી રૂપિયા સાડત્રીસ પોઈન્ટ અઠ્ઠાવીસ લાખની ઊંચાપટની ફરિયાદ નોંધાવી હતી જેની વધુ તપાસમાં એફઆઈઆર મુજબ અઠ્યાવીસ એકાઉન્ટ સિવાય અન્ય એકતાલીસ એકાઉન્ટ મળી કુલ ઓગણ સિત્તેર એકાઉન્ટમાંથી એકસઠ લાખની ઉપર પહોંચ્યો હતો જે પોસ્ટ ખાતાની વધુ તપાસમાં અઢાર લોકોના રૂપિયા આઠ લાખ એક્યાશી હજાર પાંચસોનો વધારો થયાની માહિતી પરસાણા પોલીસને આપતા ઉચાપટનો આંકડો સિત્તેર લાખ પચીસ હજાર ઓગણત્રીસ ઉપર થયો છે અને કુલ ખાતેદારોના આંકડો સત્યાસી ઉપર પહોંચતા પરસાણા પોલીસે વધુ ખાતેદારોનો જવાબ લેવાના શરૂ કર્યા છે દરમિયાન લાખણપુર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્તર કાર્તિક ગીરી ગોસ્વામીની ધરપકડ બાદ પલસાણા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડ પૂરા થતાં લાજપોર જેલ મોકલી આપવામાં આવ્યો છે જ્યારે પોસ્ટ ખાતાની ટીમ હજુ લાખણપુર ગામે દરરોજ આવી ભોગ બનનાર લોકોના નિવેદનો લઈ તપાસ કરી રહી છે જેમાં અગિયારસોથી વધુ ખાતેદારો હોવાથી ઉછાપટનો આંકડો કરોડો ઉપર જવાની શક્યતાઓ સેવાઈ રહી છે તો બીજી તરફ પલસાણા પોલીસ પુણી પોસ્ટમાસ્ટર જીતેન્દ્રસિંહ ઠાકોરની શોધખોળ હાથ ધરી છે